આનંદનગરના યુવકે યુવતીને લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવી. શહેરમાં રહેતી એક યુવતીને તેના જ પ્રેમીએ લગ્નની લાલચ આપી દુષ્કર્મ કરી 1.5 માસનો ગર્ભ રાખી દઈ લગ્ન કરવાની ના પાડી યુવતીને માર મારતા યુવતીએ તેના પ્રેમી વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. 22 વર્ષીય યુવતીએ આનંદનગરના ગુણાતીત નગરમાં રહેતા વિશાલ રમેશભાઈ વાજા દ્વારા યુવતીને પ્રેમજાળમાં ફસાવી લગ્નની લાલચ આપી વિશ્વાસમાં લઈ 4 માસ સુધી સાથે રાખી અવારનવાર શારીરિક સંબંધ બાંધી યુવતીને ગર્ભ રાખી દઈને લગ્નની ના પાડી યુવતીને બળજબરીપૂર્વક ગર્ભપાતની દવા પીવડાવી માર મારતા યુવતી દ્વારા તેમના પ્રેમી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસ દ્વારા યુવકની અટકાયત કરવામાં આવી હતી. હાલ યુવતીને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે.